ગુજરાતમાં લોકસભા ચૂંટણીના મતદાનના દિવસો આંગળીના વેઠે ગણી શકાય એટલા બાકી છે, ત્યારે ચૂંટણીનો પ્રચાર જોરશોરમાં ચાલી રહ્યો છે અને તે માટે ઉમેદવારો અને કાર્યકર્તાઓ ધાર્મિક, સામાજિક કાર્યક્રમમાં પણ હાજરી આપી તેમની પાર્ટીને મત આપવા અપીલ કરતા હોય છે. ત્યારે મોરબીમાં સતવારા સમાજ દ્વારા શક્તિધામ ખાતે ત્રિદિવસીય ધાર્મિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યાં ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને કચ્છ મોરબી લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ હાજરી આપી હતી. ત્યારે સતવારા સમાજ આગેવાનો વાડી વિસ્તારના વિવિધ પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેને લઈ સ્ટેજ પર જોવા જેવી થઈ, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મોરબીમાં શક્તિધામ મંદિરે ચાલી રહેલા મહોત્સવમાં ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ અને કચ્છ મોરબી લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ હાજરી આપી હતી. ત્યારે સ્ટેજ પરથી સમાજ આગેવાનોએ વાડી વિસ્તારમાં આજની તારીખે ટપાલ આવતી નથી, લાઇટ કનેક્શન નથી મળતા અને પાણી તેમજ ભૂગર્ભ ગટરમાં કામો બાકી છે સહિતના મુદ્દા ઉઠાવ્યા હતા. વહેલી તકે કામ કરવાની આપજો તેવી અપીલ કરી હતી, જેનો જવાબ આપતા કાંતિ અમૃતિયાએ કહ્યું કે આચારસંહિતાના કારણે અત્યારે બોલવામાં મર્યાદા હોય કેમ કે વિડીયો ઉતારતા હોય છે. આ ધાર્મિક છે એટલે આપણે કંઈ ચર્ચા કરવી નથી. રાત્રે હું આવીશ અને આ મંદિર ઉપર બેસીને આપણે ચર્ચા કરીશું.
વર્ષોથી અહીં વાડી વિસ્તારમાં રહેતા ભાઈઓ માટે આજની તારીખે લાઇટ કનેક્શન નથી મળતી, તો એક લાઇટ કનેક્શનનું કરાવી દેજો. તેમજ જે ભૂગર્ભ અને પાણીનું કામ બાકી છે એ, અને અમે વર્ષોથી અહીં રહેતા હોય, મોરબી જેદુનું વૈસું તેદીથી અમારો સતવારા સમાજ જો અહીં વસતો હોય, પણ સાહેબ આજની તારીખે અમારે ઘરે ટપાલ નથી પહોંચતી, તો મહેરબાની કરી અને અમારી અપેક્ષાને અને આ અમારું કાર્ય કરાવો એવી નમ્ર વિનંતી. હવે આપણી વચ્ચે
જો ભૂગર્ભ ગટરનું કામ હાલે છે, જેટલી વાડી બાકી છે એનું યાદી આપજો. નબળું થાય તો બંધ કરાવી દેજો. પાણીનું લાઈન હાલે છે કામ એક એક. પછી સ્મશાનનું કામ પૂરું થઈ ગયું છે, એ આપણે ટ્રસ્ટને આપ્યું છે. સ્કૂલનું કામ ચાલુ છે. બીજા નાના મોટા પ્રશ્ન હશે એ અરવિંદભાઈ અમારી આખી ટીમ, મહાકાળવાળી ટીમ મારી અંગત લાગણીવાળી છે, ગમે ત્યારે મારા ઘરે આવી શકે એમ છે. અને જે પણ પ્રશ્ન હશે એ વાડી વિસ્તારના કરશી. પણ અત્યારે મર્યાદા હોય બોલવામાં, આચારસંહિતા હોય, વિડીયો ઉતરતો હોય, અને આ ધાર્મિક પ્રશ્ન છે, એટલે ધાર્મિક પ્રશ્નમાં આપણે અત્યારે કઈ ચર્ચા નથી કરવી. રાતે હું આવીશ, આ મંદિર ઉપર બેહી અને આપણે કરશું. ધાર્મિક નથી કરવું, બસ ધાર્મિક બોલે.
વસંતભાઈ અને ઈશ્વરભાઈ અને મહાકાલ ગ્રુપ લાગણી છે, પણ 2 વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે ને કામ કરે.
આ વસંત છે ને, આ હે ને, આ વસંત હે ને મારા બાજે બહુ, પણ પ્રશ્ન માટે બાજે. સાંભળો, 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 પણ એમાં શું હે, હજી વરા હું આવ્યો.
30 વર્ષ થયા તમે છો.
એમને જો હવે હું બોલું નહીં, આ વસંતનો એક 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 વાડી વિસ્તારમાં લાઈન નાખી, સ્કૂલ એમ નથી, પાણીની લાઈન એક એક તું લાઇટની લાઈન આપી, સ્કૂલો કરી. આ કાનાભાઈ ને જેઠાભાઈ હતા ઉપપ્રમુખ, એના હારે જે ચાલુ કર્યું ને એ ઘણું. અને
બસ અમે અમારી અપેક્ષા એ જ છે કે વહેલી તકે અમારા આ પ્રશ્નનું નિરાકરણ થાય એવી નમ્ર વિનંતી.
ધારાસભ્ય અમૃતા સામે આગેવાનોએ પ્રશ્નોનો મારો ચલાવતા ધારાસભ્ય મહાકાળ ગ્રુપ સાથે તમારી લાગણી છે અને કોઈ પણ કામ હોય તો ઘરે આવી શકો છો એવું અમૃતાએ કહેતાની સાથે જ સમાજના આગેવાને લાગણી છે, પરંતુ 2 વર્ષ ધક્કા ખવડાવો છો, હવે આશા રાખીએ ધક્કા ન ખવડાવે અને કામ કરવું તેવું મોઢા પર ચોપાડ્યું હતું. ત્યારે કાંતિભાઈએ મને આવ્યાને 1 વર્ષ થયું છે બોલતા આગેવાનો 30 વર્ષ થયા તમે છો, વર્ષ નથી થયું તે જણાવ્યું હતું. જે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આવી જ રીતે મતદારો જાહેરમાં પ્રશ્નો પૂછતા થઈ જશે તો નેતાઓ મતદારો ગણકરતા નથી અને સત્તા જ ભાગવે છે, તેવા નેતાઓએ ભાગવાનો વારો આવશે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.